તાપી જિલ્લાનું ગૌરવ ડોક્ટર જયરામભાઈ ગામિતના સન્માનમાં ભવ્ય રેલી અને સત્કાર સમારંભ. તાપી જિલ્લાના નિઝર વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિતને ગુજરાત રાજ્યના મંત્રી તરીકે નિમણૂક મળતા તાપી જિલ્લામાં આનંદની લહેર છવાઈ હતી. આ અવસરને ઉજવવા તાપી જિલ્લા ભાજપ દ્વારા વ્યારા સોનગઢ ઉચ્છલ ખાતે ભવ્ય સત્કાર સમારંભ યોજાયો. સવારે 10 વાગે વ્યારા મિશન નાકાથી શરૂ થયેલ રેલી રામજી મંદિર સુધી ઉત્સાહપૂર્વક યોજાઈ. ત્યારબાદ સોનગઢ ખાતે જેકે પેપર ગેટ પાસે પુષ્પ વર્ષા અને ફુલહારથી ડોક્ટર ગામિતનું સ્વાગત કરવામાં આવ્યું. નાગરિકોએ નૃત્ય, સંગીત અને ઉજવણીના માહોલ વચ્ચે મંત્રીએ શુભેચ્છા સ્વીકારી. રેલી દરમિયાન ગાંધીજી, બિરસા મુંડા, શિવાજી મહારાજ અને ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની પ્રતિમાઓને ફુલહાર અર્પણ કરી રેલીનું સમાપન કરવામાં આવ્યું. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ સારિકાબેન પાટીલ, હેતલભાઈ મહેતા, પ્રકાશભાઈ ગામિત, કિશોરભાઈ ચૌધરી, રાજુભાઈ ભાવસાર, અમિતભાઈ અગ્રવાલ સહિત અનેક સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. ખાસ ઉપસ્થિતિમાં તાપી જિલ્લાના ગૌરવ અને જાદુગર તરીકે ઓળખાતા અભય નરેશ માળી પણ હાજર રહી ડોક્ટર જયરામભાઈ ગામિતને શુભેચ્છા પાઠવી. આ પ્રસંગે સોનગઢ ભાજપ સંગઠન દ્વારા જનમેદનીની હાજરીમાં ભવ્ય સ્વાગત કાર્યક્રમ યોજાયો, જે તાપી જિલ્લાના ઇતિહાસમાં યાદગાર બની રહ્યો હતો. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.